નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વડોદરા પોલીસે ચરસ, બ્રાઉન સુગર, ગાંજા જેવા 88 લાખનો મુદ્દામાલ નાશ કર્યો.
વડોદરા પોલીસે ચરસ, બ્રાઉન સુગર, MD ડ્રગ્સ, ગાંજો સહિત 88 લાખના ડ્રગ્સનો જથ્થો નાશ કર્યો. વડોદરા પોલીસ દ્વારા પકડવામાં આવેલા ડ્રગ્સના મોટા જથ્થાનો કોર્ટના આદેશથી દહેજની સરકાર હસ્તકની કંપનીમાં નાશ કરવામાં આવ્યો છે. વડોદરા પોલીસ દ્વારા જુદી જુદી વખતે દરોડા પાડીને ચરસ, MD ડ્રગ્સ, બ્રાઉન સુગર, ગાંજો અને નશીલા ઇન્જેક્શનોનો મોટો જથ્થો પકડવામાં આવ્યો હતો, જેમાંથી 20 ગુનાઓના 88 લાખથી વધુની કિંમતના મુદ્દામાલનો નાશ કરવા માટે કોર્ટે મંજૂરી આપતા દહેજ ખાતેની સરકારી કંપનીની ભઠ્ઠીમાં તેનો નાશ કરવામાં આવ્યો છે. આ જથ્થામાં સૌથી વધુ 71 લાખનું 722 ગ્રામ MD ડ્રગ્સ છે, જ્યારે 8.39 લાખનું 83 ગ્રામ બ્રાઉન સુગર, 6 લાખની કિંમતનો 3 કેજી ચરસ અને 2.61 લાખની કિંમતનો 40 કિલો ગાંજો, 1100 નંગ પેન્ટાઝોસિન ઇન્જેક્શન અને 300 નંગ અલ્પ્રાઝોલમ ટેબ્લેટનો સમાવેશ થાય છે. TV 18 news Gujarati, Vadodara.